જય ગૌ માતા. આજે તારીખ 18-5-2025ના રોજ દાસભાઈ ગજેરા, જામકંડોરણાવાળા દાસભાઈ ગજેરાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત બમરોલી ઉધના ખાતે આવેલી માધવ ગૌશાળા, કે જ્યાં માત્ર વૃદ્ધ, બીમાર, નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળા અને સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કે જ્યાં બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી. જય ગૌ માતા, જય ગોપાલ.